Rumali roti. ચાલો આજે આપણે બનાવીએ સુપર સહેલિયાથી. હું દીપા, ચલો મારી સાથે મારા કિચનમાં. રૂમાલી રોટી બનાવવા માટે એક બાઉલમાં અડધો કપ જેટલો મેંદો લીધો છે અને સાથે અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. આમ તો લગ્ન પ્રસંગમાં કે રેસ્ટોરન્ટમાં જે રૂમાલી રોટી મળતી હોય છે એ મેંદાની જ હોય, પણ થોડી હેલ્ધી થાય એટલે મેં ઘઉંનો લોટ લીધો છે. અડધો કપ જેટલું દૂધ જે હુંફાળું છે કપમાં લઈ લીધું છે. મીઠું નાખી દઈશું અડધી ચમચી જેટલું અને સાથે સાથે આપણે દળેલી ખાંડ નાખવાની છે એ 1 ચમચી જેટલી. તો ફ્રેન્ડ્સ, આ રીતે પરફેક્ટ માપ રાખવું જરૂરી છે. મેંદાનો ઉપયોગ ખાસ કરવો જ પડે આ રોટી બનાવવા માટે, કેમ એ પણ આ વિડીયોમાં જોઈશું. તો ચાલો ખાંડ, મીઠું અને લોટ બધું સરખી રીતે મિક્સ કરી દઈએ. રૂમાલી રોટી બનાવવા માટે લોટ જે હોય એ બહુ સરસ સ્મૂથ હોવો જોઈએ, એટલે બધું મિક્સ કર્યા પછી એને ચાળવો ખૂબ જ જરૂરી છે. લોટને આપણે મેંદા ચારવાની ચાળણીથી ચાળી લઈશું એટલે દળેલી ખાંડમાં કોઈ ગાંગડા હોય એ પણ ચડાઈ જાય અને સાથે સાથે જો લોટમાં પણ કોઈ ગુટલી હોય તો એ પણ ચડાઈ જાય. લોટને આ રીતે ચાળ્યા પછી ફરીથી આપણે કાચના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે પરફેક્ટ માપ પ્રમાણે રૂમાલી રોટી બનાવશો તો એકદમ સરસ જ બનશે. હવે આપણે લોટને ચાળીને બાઉલમાં લીધા પછી 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેલ સરખી રીતે લોટમાં મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે દૂધ છે એ થોડું થોડું એડ કરી અને લોટ બાંધી દઈશું. લોટ આપણે રોટલીનો જે બાંધીએ એનાથી પણ વધારે ઢીલો બાંધવાનો છે, એટલે આ રીતે લગભગ મેં અડધો કપ જેટલું દૂધ હતું એમાં 2-3 ચમચી જેટલું જ દૂધ બાકી રહ્યું અને આવો સરસ આપણને જોઈએ એવો ઢીલો લોટ તૈયાર થઈ ગયો છે. તો આવો થોડો, જેને કહેવાય રોટલી કરતાં પણ વધારે ઢીલો, હાથમાં ચીપકી રહ્યો છે, આવો જ ઢીલો લોટ રાખવાનો છે. લોટને આ રીતે રેસ્ટ કરવા માટે 15 મિનિટ માટે મૂકી દેવાનો છે. જોઈ શકો છો, અડધો કપ દૂધમાંથી 3 ચમચી જેટલું દૂધ રહ્યું છે અને બસ આપણને જોઈએ એવો લોટ બંધાઈ ગયો છે. હવે 15 મિનિટ પછી હાથમાં થોડું તેલ લેવાનું અને લોટને સરખી રીતે મસળીને એકદમ સ્મૂથ કરી લેવાનો. એની ઉપર કોઈ બી જાતની તિરાડ ન રહે અને એકદમ સરસ એનું ટેક્સચર એકદમ સોફ્ટ અને સ્મૂથ થઈ જાય ત્યાં સુધી એને આ રીતે આપણે મસળવાનો છે. સરખી રીતે મસળાયેલો લોટ હશે તો રૂમાલ રોટી બહુ જ સરસ પોચી અને સુંવાળી બનશે. તો જુઓ, સરખી રીતે લોટને મસળીને તૈયાર કરી લીધો છે. જોઈ શકો છો, આપણને જોઈએ એવો પરફેક્ટ લોટ તૈયાર છે, બિલકુલ વધારે ઢીલો નથી. રોટલી કરતાં થોડોક ઢીલો જોઈએ અને એવો આપણો લોટ તૈયાર છે. જોઈ શકો છો, મેં 2 વેલણ લીધા છે, કેમ એ પણ જોઈશું આગળ. અને હવે આપણે અડધીથી 1 ચમચી જેટલા મીઠામાં 3-4 ચમચી જેટલું પાણી એડ કરી મીઠાનું પાણી બનાવી લઈએ. તો રોટલી શેકતા પહેલાં આ પાણી બનાવવું જરૂરી છે. અને બીજી તૈયારીમાં જુઓ તો તાવડી જે છે એ આવી રીતે, એટલે કે આપણે ગુજરાતીમાં તાંસળું કહીએ એને ગેસ ઉપર આ રીતે ઉલટું મૂકી દેવાનું છે. એક વાડકી મેં સાઈડ પર મૂકી છે એટલે એ બિલકુલ હાલમડોલમ ન થાય. આ રીતે ઊંધું મૂકી દઈશું. આની ઉપર આપણે રોટલી શેકવાની છે. હવે આપણે જે લોટ લીધો છે, ચોખાનું અટામણ, સૂકું અટામણ, એમાં આપણે નાનું લુવું લઈ લઈશું. રોટલી જે રીતે તમારે નાની મોટી સાઇઝની બનાવવી હોય એ રીતે લુવું લઈ લેવાનું છે અને વણી લેવાનું છે. બે વેલણ મેં લીધા છે. આપણે એક વેલણ લઈ લઈશું અને સરસ પાતળી રોટલી વણીશું. રોટલી જેટલી વધારે પાતળી વણાય એટલી વણવાની છે. તો ફ્રેન્ડ્સ, આમાં બસ એ જ જોવાનું છે કે આપણે જેટલી વધારે પાતળી રોટલી વણીશું એટલી રૂમાલી રોટી આપણી બહુ જ સરસ બહાર જેવી જ બનશે. અને આ લોટમાં આપણે જે મેંદો ઉમેર્યો છે એના લીધે લોટ ખેંચાવાની સ્ટ્રેન્થ વધી જાય છે અને એના લીધે રોટલી આપણી સરસ જોઈએ એવી પાતળી ફાટ્યા વગર પણ બનતી હોય છે. ખાલી ઘઉંના લોટનો ઉપયોગ કરીને રૂમાલી રોટી બનવા જશો તો આવી ટ્રાન્સપરન્ટ અને પાતળી રોટલી નહીં બને, આટલી ખેંચાઈને એ નહીં બને. બીજું, મેંદાના લીધે એક હાથમાંથી બીજા હાથમાં રોટલી ઉછાળતા જઈ અને કિનારેથી થોડી થોડી ખેંચતા જઈશું તો બી આપણે બહારના શેફની જેમ આપણી કળા બતાવી શકીશું. તો રોટલી આ રીતે ઉપર નીચે બે હાથમાં કરતા જવું અને કિનારેથી થોડી થોડી ખેંચતા જવું અને વધારે એને પાતળી કરતા જવું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આ ટ્રીકથી આ રૂમાલી રોટી બનાવવાની હોય છે અને ખાસ એનો લોટ બનાવવાની એટલે કે બાંધવાની અને રોટલીને વણીને પાતળી ખેંચીને તૈયાર કરવાની કળા છે. અને સાથે સાથે આને તાવડી ઉપર એટલે કે જે તાંસળું લીધું છે એમાં શેકવાની પણ એક કળા છે. પહેલી વાર બનાવીએ ત્યારે એટલું સરસ બધું આપણને ન ફાવે, પણ રેગ્યુલર તમે બનાવતા રહો તો આ એક પ્રેક્ટિસથી આ રીતે ઉછાળી ઉછાળીને કિનારો ખેંચી ખેંચીને વધારે પાતળી કરવાનું ફાવશે. તો આ રીતે પરફેક્ટ પાતળી વણેલી અને ખેંચેલી રોટલીને હવે આપણે આ વેલણ ઉપર આ રીતે લપેટી લેવાની છે. સહેજ અટામણનો છંટકાવ કરી અને રોટલીને આ રીતે ગોળ ગોળ ફેરવીને વેલણ પર લપેટીને મૂકી દેવી. આ રીતે તમારે 2-3 રોટલી વેલણ પર લપેટીને મૂકી રાખી શકો છો. અને આ રીતે થોડું થોડું સાધારણ ગરમ થાય એટલે મીઠાનું જે પાણી બનાવ્યું હતું એની ઉપર આ રીતે છાંટવાનું છે. મીઠાનું પાણી આ રીતે છાંટવાથી એનું પાતળું લેયર આ જે સપાટી છે તાંસળાની એની ઉપર બની જશે અને એની ઉપર તમે જ્યારે આ રોટલી મૂકીને શેકશો તો રોટલી બિલકુલ ચોંટશે નહીં. મીઠાના પાણી લીધે એક નોનસ્ટિક ઇફેક્ટ આવી જાય છે. હવે આપણે આ રીતે રોટલીને વેલણથી જ આ રીતે મૂકી દેવાની છે. વેલણમાં રોલ કરીને આ રીતે મૂકવાથી આપણને તાંસળા ઉપર એને મૂકવી ફાવશે. બસ, હવે જોઈ શકો છો સરસ નોનસ્ટિક જેવું થઈ ગયું છે. એક બાજુ થોડીક થાય, પરપોટા દેખાય એટલે પલટાવી દો. બીજી બાજુ વધારે થોડી ગુલાબી થાય ત્યાં સુધી થવા દેવાની છે અને પછી એક સ્વચ્છ કપડાથી એને દબાવી દબાવી અને શેકી લેવાની છે. બસ, જુઓ આ રીતે વધારે ગુલાબી થાય એટલે થોડું થોડું આ રીતે હળવા હાથે દબાવી અને 2-3 મિનિટમાં એને શેકીને લઈ લેવાની છે. બહુ વધારે નહીં શેકવાની, નહીં તો એનો ખાખરો થઈ જશે, કેમ કે રોટલી એકદમ પાતળી છે. તો જુઓ આ રીતે પરફેક્ટ આપણી રૂમાલી રોટી એક તૈયાર થઈ ગઈ છે, જેને આપણે હવે ટિશ્યુ પેપર પર લઈ લઈશું, ઉપરથી ઘી ચોપડીશું અને આપણને જોઈએ એ રીતે એને ફોલ્ડ કરી લઈશું. રૂમાલી રોટી ઓલવેઝ આ રીતે ફોલ્ડ કરીને જ પીરસવામાં આવે છે અને એને તમે ટ્રાયંગલ, સ્ક્વેર જે રીતે ગમતી હોય એ રીતે ફોલ્ડ કરીને પીરસી શકો છો. તો એકદમ ટેસ્ટી એવી આ રૂમાલી રોટી. ચાલો હવે આપણે બીજી પણ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, મેં કહ્યું એમ આ રીતે તમારી પાસે 2-3 વેલણ હોય તો આ રીતે વણતા જાઓ, વેલણ ઉપર ફોલ્ડ કરતા જાઓ અને બીજી બાજુ જે તાંસળું ગરમ છે એના પર આ રીતે દર વખતે મીઠાની થોડો પાણીનો છંટકાવ કરી અને મૂકતા જાઓ, એટલે બિલકુલ એ ચોંટશે નહીં. તો એક રીતે આપણને જો આવી પરફેક્ટ રૂમાલી રોટી ઘરે બનાવતા આવડી જાય તો રેસ્ટોરન્ટ કરતાં ઘરની ચોખ્ખી અને તમને ગમે એમ એ ઘઉંનો લોટ ઓછો વધતો કરીને પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હવે ઘણીવાર એવું બને કે તમને આ રીતે તાંસળા ઉપર શેકતા ન ફાવે, તમે ઢોસાની લોડી જે આ લોખંડની તવી આવે છે એની ઉપર પણ આ રીતે રોટી બનાવી શકો છો. રૂમાલી રોટી તવા સબ્જી કે કોઈ બી પંજાબી સબ્જી જોડે ખાવાની મજા આવે છે. તો જુઓ બહુ જ સરસ તૈયાર થઈ ગઈ છે. એક કપ લોટમાંથી 6 રોટી બની છે. જોતા રહેજો સુપર સહેલિયા. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ કરજો. Thank you.